નવસારી નજીક ધારાગીરી ગામથી દુઃખદ ઘટના સામે આવી. ધારાગીરી નજીક આવેલ પૂર્ણા નદીમાં કુલ પાંચ લોકો ડૂબ્યા. ચાર મહિલા, એક પુરુષ નદીમાં ડૂબ્યા હતા. નદી કિનારે બનેલ દુર્ઘટનામાં ત્રણ મહિલાનો બચાવ કરવામાં આવ્યો, તેમજ જ્યારે ગર્ભવતી મહિલા તેમજ એક યુવાનનું ડૂબવાથી થયું મોત. મળતી માહિતી મુજબ, પૂર્ણા નદીમાં ડૂબવાથી મોતને ભેટેલ 22 વર્ષીય આરતી શૈલેષ શેખલિયાને 3 મહિનાનો ગર્ભ હતો, જ્યારે તેના દિયર 25 વર્ષ કલ્પેશ હસમુખ શેખલિયાના લગ્નને માત્ર 12 મહિના થયા હતા. ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીના ઓવારા પર ચાર મહિલા કપડાં ધોવા માટે ગઈ હતી. તે દરમિયાન બની ઘટના. એક મહિલા નદીમાં ડૂબવા લાગી તો તેને બચાવવા માટે અન્ય મહિલાઓ પૂર્ણા પાણીમાં ઉતરી ગઈ હતી, પરંતુ તેમાં પણ ડૂબી ગઈ હતી. મહિલાઓને ડૂબતી જોઈ એક સ્થાનિકે યુવક તેની ભાભી સહિતની મહિલાઓને બચાવવા માટે પાણીમાં ઝંપલાવ્યું હતું, પરંતુ દુર્ભાગ્યવશ તે યુવક પણ નદીના પ્રવાહમાં ગુમ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડ અને માછીમારો સહિત લાંબી શોધખોળ બાદ યુવકની લાશ નદીમાંથી કાઢવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, નવસારી જિલ્લા બ્યુરો ચીફ.